નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે અમે જઈ રહ્યા છે ડાકોરથી માત્ર 7 કિલોમીટરના અંતરે આવેલું એક એવું મંદિર જે ભગવાન કૃષ્ણ dwarka છોડી અને dakor આવ્યા હતા અને આ જગ્યા પર વિસામો કર્યો હતો. એ જગ્યા પર આજે આપણે જઈ રહ્યા છે. તો આજનો વિડીયો તમારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે અને આજે આપણે ઇતિહાસ પણ જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં વાત કરીએ એના એડ્રેસની, તો આજે ઉમરેઠવાળો જે રસ્તો છે એ રસ્તા ઉપર આ મંદિર આવેલું છે. અને હવે વાત કરીએ ઇતિહાસની, તો dakor ગામમાં કૃષ્ણ ભક્ત બોલાના રહેતો હતો, જે દર 6 માસે ડાકોરથી dwarka ચાલતા જતા હતા અને હાથમાં તુલસીનો રોપાનો કુંડ લઈ અને dwarka ભગવાન કૃષ્ણના દર્શન કરવા જતા હતા. ભક્ત બોલાના 72 વર્ષ સુધી આ રાબેતા મુજબ તેમને dwarka જઈ અને ભગવાનના દર્શન કર્યા. ત્યારબાદ ઉંમરના કારણે એમને ઘણી બધી તકલીફ થવા લાગી. ભગવાન કૃષ્ણને આ ના જોયું ગયું, તે માટે ભગવાન કૃષ્ણએ ભક્ત બોલાનાને તકલીફમાં જોઈ અને તેમને સપનામાં આવી અને કહ્યું, દ્વારકાથી dakor હું પોતે આવીશ, તું જ્યારે પણ ડાકોરથી dwarka આવું તો તારી સાથે એક ગાડું લેતા આવજો. જ્યારે ભગત બોલાના બીજી વાર જ્યારે dwarka ગયા તો પોતાની સાથે એક અહીંયા તૂટેલું ફૂટેલું ગાડું લઈ અને dwarka ગયા અને ત્યાં જઈને જે ગાડું જોયું અને પૂજારીઓ પૂછવા લાગ્યા કે આ ગાડું લઈને કેમ તું આવ્યો છે? તો ભક્ત બોલાનાએ જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે dakor આવવાના છે. તો જે પૂજારી હતા એ પણ હસવા લાગ્યા, કેમ કે આજે તૂટેલું ફૂટેલું ગાડું અને દ્વારકાના રાજા આવા ગાડાની અંદર જશે એવી રીતે હસવા લાગ્યા. અને ત્યારબાદ તેમને પણ થોડો વિચાર આવ્યો એટલે મંદિરની અંદર તાળા લગાવી દીધા અને રાત્રિના સમયે એ ઓટોમેટિક તાળા તૂટી ગયા અને જે ભંગાર ગાડું હતું એમાં બેસી અને ભગવાન દ્વારકાથી dakor આવ્યા હતા. તો આજે તમે જોઈ રહ્યા છો આ જગ્યા પર ભગવાને વિસામો કર્યો હતો, એટલે કે જ્યારે ભક્ત બોલાના થાકી ગયા હતા અને એ ગાળાની અંદર પોતે ભગવાને ગાડું ચલાવી અને માત્ર એક રાતની અંદર દ્વારકાથી dakor આવી ચૂક્યા હતા. અને આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો આ જગ્યા પર વિસામો કર્યો હતો અને અહીંયા આવતા સવાર પડી ગઈ હતી, એટલે ભક્ત બોલાનાને જગાડ્યો અને અહીંયા જે કડવો લીમડો છે એ લીમડાનું ડાળ તોડી અને ભક્ત બોલાનાને દાંતન કરવા માટે આપ્યું હતું. એ દાંતન કર્યું અને ત્યારબાદ જે લીમડો હતો એ મીઠો થઈ ગયો હતો અને ત્યારથી જ અહીંયા લીમડાની એક ડાળ મીઠી તરીકે આ જે મંદિર છે એ ઓળખાય છે. અને અહીંયા તમે ઘરે બેઠા રાજા રણછોડના દર્શન કરી શકો છો. આ એક પવિત્ર ભૂમિ છે, તો તમે જ્યારે પણ dakor આવો છો તો આ મંદિરની પણ મુલાકાત જરૂર લેજો, કેમ કે ભગવાન જ્યારે દ્વારકાથી dakor આવ્યા હતા તો આ જગ્યા પર આવ્યા હતા, તેનો ઇતિહાસ અહીંને પણ સાથે જોડાયેલો છે. તો તમે પણ જ્યારે dakor આવો છો અથવા ઉમરેઠ સાઈડ કોઈ પણ જગ્યા પર આવો છો તો આ મંદિરની મુલાકાત એકવાર જરૂર લેજો. હવે તમને અમે એ જગ્યા બતાડવાના છે જે લીમડો આવેલો છે, કડવો લીમડો, એ લીમડો પણ અહીંયા તમને બતાડવાના છે. તો અહીંયા તમે ભગવાનના પગલાના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા જે કડવો લીમડો હતો એ મીઠો થઈ ગયો, તેના પાંદડા છે એ પાંદડા પણ અહીંયા મૂકવામાં આવે છે. તો આ તમે જે લીમડો જોઈ રહ્યા છો આ આખો લીમડો જ મીઠો છે. અને મિત્રો અહીંયા જે પાન પડે છે લીમડા પરથી એ પણ તમે પાન લઈને મોંમાં મૂકશો તો તમને મીઠું જ લાગવાનું છે.
તો અહીંનો એક સચ છે કે આ જે લીમડો છે એ મીઠો લીમડો આવે છે. બધા તમે લીમડા જોવા છે જે કડવા લીમડા છે, પરંતુ આ એક લીમડો એવો છે જે મીઠો છે, જે આપણા ડાકોરથી માત્ર 7 કિલોમીટરના અંતરે આવેલો છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી, ચેનલ પર જે પહેલી વાર આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમે જેની સાથે આ જગ્યા પર આવવાના હોય તેને આ વિડીયો શેર કરી દેજો, તમારા મિત્રો પરિવારને પણ શેર કરી દેજો. જો તમે યુટ્યુબ પર જોતા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક જોતા ફેસબુક પેજને પણ ફોલો કરી દો. જય રણછોડ, જય દ્વારકાધીશ.